નામ પૂછો ને પેલા ઓમભાઈ. હા, સચિન.
હે, કન્વર્ટ નહીં તો આપો છો શાના માટે? કે દુઃખ જશે? આ એટલે તમે એવું કહો ખ્રિસ્તી બનીશો તો દુઃખ જશે એમ કહેવા માંગો છો? તો પછી આ આપવાનો મોટિવ શું?
તો રામ ને કૃષ્ણ ખોટા અમારા?
આ બેનને પૂછો, એમના બાપ દાદા કોણ હતા? જો તમે તમારો ધર્મ પાડો, વાંધો નહીં, પણ આ લોકોને એમનો ધર્મ પાડવા દો. તો કેમ ખોટું નહીં કરતો તો વિડીયો કેમ નથી ઉતારવા દેતા? વિડીયો એટલે પાડવાનો કે ખબર પડે કે તમે કયા ધંધા કરો છો. આ ગાડી લઈને ક્યાંથી આયા તમે? GJ 19 ક્યાંનું છે, કોને મને? તમે ક્યાંથી આયા મને એ કોને? તમે કેમ મોંમાં મગ ભર્યા છે, બોલો ને.
તમે બોલવા દો તો બોલીએ.
હા, તો બોલો બોલો બોલો.
હા, બોલો બોલો બોલો, ચલો બોલો.
અમે કોઈને કન્વર્ટ નથી કરતા.
તમે ક્યાંથી આયા એવું પૂછ્યું મેં, ઊંધો જવાબ ના આલો.
હાથ ના રાખો છો આડા.
તમે ક્યાંથી આયા?
અમે કોઈને કન્વર્ટ નથી.
તમે ક્યાંથી આયા?
આવ્યા ક્યાંથી? તમારું સંસ્થાનું નામ એ આપો.
ગુજરાતી આવડે છે તમને? તમે ક્યાંથી આયા એવું પૂછ્યું મેં.
અમે જઈ શકીએ?
ના, પેલા તો આન્સર આપો.
તમે ક્યાંથી આયા? નહીં જઈ શકે
અમે જઈશું.
તો અમે નહીં જવા દઈએ અહીંયા.
શું કરવા પણ?
તમે ક્યાંથી આયા એવું નથી કહેવાતું તમારાથી?
અમે યહોવાના સાક્ષી છીએ.
હા, તો ક્યાંથી આયા?
હું નડિયાદની છું.
હા, તો નડિયાદથી અહીંયા તમે નડિયાદ સંભાળો ને. તમે યહોબાના સાક્ષી છો તો તમને કોઈ લાયસન્સ આપ્યું કે બધાને જેને કન્વર્ટ કરો?
અમે નથી કરતા કન્વર્ટ.
તો આ કેમ યહોબાનું અહીંયા આપવા કેમ આયા? અમે તમારા ચર્ચમાં એને કહીએ છીએ કે રામ મંદિર માટે ફાળો આપો.
અમે કોઈની પાસે ફાળો લેવા નથી આવ્યા.
અમે તમને બેન, with due respect I am asking you, have we ever come to you to ask for money for Shri Ram Mandir?
તમે અમે પૈસા લેવા નથી આવ્યા.
તો આ શેના માટે સાહિત્ય આપવા આવ્યા છો તમે? તમે તમારી સાધના કરો ને, તમે તમારી સાધના કરો.
જણાવવા છે. સારું.
અને આ હમણાં પોલીસને હું બોલાવું છું, એને તમે આ જવાબ આપજો કે આવું તમે કરી શકો કે ના કરી શકો.
અને કોને પૂછી સોસાયટીમાં આવે?
કોલ પોલીસ.
કરો પોલીસ, બોલાવો પોલીસને, વાંધો નહીં. આપણે
બધાને ખ્રિસ્તી બનાવવા આવ્યા છે.
કન્વર્ટ કરી કરી અમને અમારા રામ ને કૃષ્ણ ગમે જ છે, તમને તમારા ભગવાન નહીં ગમતા.